Statement to make. Following that, as you know, there'll be a briefing by my colleagues from the military. The Director General of Military Operations of Pakistan called the Director General of Military Operations of India at 15:35 hours earlier this afternoon. It was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from 1700 hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the 12th of May at 1200 hours. Thank you.
વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ અને પ્રેસ કોન્ફરન્સમાં જે આજે સ્ટેટમેન્ટ ટ્વીટ થ્રુ ડોનાલ્ડ ટ્રમ્પે આપ્યું, માર્કો રૂબિયોએ આપ્યું કે બંને દેશ સીઝ ફાયર માટે સહમત થઈ ગયા છે અને ભારતે પોતાની શરતો પર સીઝ ફાયર સ્વીકાર્યું છે. ભારતીય વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સમાં સીધું સ્ટેટમેન્ટ. તો વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ અને ડોનાલ્ડ ટ્રમ્પના ટ્વીટની જે ચર્ચા હતી, માર્ક રૂબિયોએ કહ્યું કે 48 કલાકથી ઓવર the night બંને દેશના વિદેશ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ એનએસએ સાથે અને ઇન્ક્લુડિંગ બંને દેશના પ્રાઇમ મિનિસ્ટર સાથે આ અંગે વાતચીત થઈ રહી હતી અને અંતે બંને એ એટલે કે ભારત અને પાકિસ્તાને સીઝ ફાયરનો નિર્ણય સ્વીકાર્યો છે, સહમત થયા છે. પણ ભારત સરકારે સીઝ ફાયરની પુષ્ટિ કરી છે અને પોતાની શરતો પર કરી છે તેવું કહેવું છે વિદેશ મંત્રાલયના જે પણ સ્ટેટમેન્ટ આપણને આવ્યા. સાંજે 5 વાગ્યાથી સીઝ ફાયર લાગુ કરી દેવાયું છે. એક કલાક પહેલાની વાત છે અને તે બાદ તમામ ટ્વીટ આવ્યા. તો બહુ મોટા સમાચાર, છેલ્લા 3 દિવસથી જે કંઈ પણ પાકિસ્તાન સરહદે પાકિસ્તાન તરફથી ડ્રોન એટેક અને એલઓસી પર જે પણ ફાયરિંગ થઈ રહ્યું હતું, સતત પાકિસ્તાન સીઝ ફાયરનું ઉલ્લંઘન કરી રહ્યું હતું. જડબાતોડ જવાબ ભારતે સતત આપ્યો અને આજે પાકિસ્તાનના એરબેઝ સહિતની જગ્યા પર ભારતે વળતી કાર્યવાહી પણ કરી. ગઈકાલે જે રીતે વાત કરવામાં આવી હતી કે લેહથી લઈને છેક ભુજ સુધી અલગ અલગ જગ્યાએ ડ્રોન એટેકનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, તો આ સ્થિતિ ક્યાં જઈને અટકશે એ ચર્ચાનો દોર હતો. પણ સીઝ ફાયરનો સ્વીકાર કર્યો છે ભારત અને પાકિસ્તાને. મોટા સમાચાર જેના પર સમગ્ર વિશ્વની નજર હતી. આજ બપોરથી જે સમાચારો ચાલુ થયા હતા, જ્યારે ગઈકાલે સાઉદી અરબના વિદેશ મંત્રી જ્યારે પાકિસ્તાન પહોંચે છે, પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર અને સેનાના પ્રમુખ સાથે વાતચીત કરતા ફોટોઝ વાયરલ થાય છે. એ જ પ્રયાસો ઈરાન તરફથી હતા. આજે ચીન એ સ્ટેટમેન્ટ આપે છે કે માહોલ થોડો ઠંડો પડે, તણાવ ઘટે, તો હવે ભારત સરકારે સીઝ ફાયર ના નિર્ણયની પુષ્ટિ કરી છે.
તો ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવનો માહોલ હતો, સતત ડ્રોનથી હુમલાઓ થઈ રહ્યા હતા, તેના વચ્ચે મોટા સમાચાર. ડોક્ટર કેતન શુક્લા આપણી સાથે જોડાઈ ગયા છે. કેતનભાઈ, સ્વાગત છે આપનું. કેતનભાઈ, કદાચ એક કલાક પહેલા વાતચીત થઈ હતી ત્યારે ઘણી બધી પરિસ્થિતિઓ જુદી હતી અને અત્યારે આપણે વાતચીત કરી રહ્યા છીએ, પરિસ્થિતિઓ જુદી છે. માર્ક રૂબિયો નું સ્ટેટમેન્ટ, ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ અને ફટાફટ ભારતીય વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ. સીઝ ફાયર માટે સહમત, પણ ભારતનું કહેવું છે કે ભારતે પોતાની શરતો પર સીઝ ફાયર માટે સહમતિ દર્શાવી છે.
નમસ્કાર.
જી.
આ એક બહુ સારા સમાચાર છે કે સીઝ ફાયર થઈ ગયો. મેં પહેલા પણ કહેતો હતો કે આ વોર કંઈ બહુ લાંબુ ચાલે એવું લાગતું નથી, કારણ કે જે ગ્લોબલ જીઓ પોલિટિકલ સિચ્યુએશન છે, આખી દુનિયાની ઇકોનોમિક પરિસ્થિતિ છે, પણ ભારતે કહેવાય કે જે 26 લોકોને મારી નાખ્યા હતા તેને માટે પાકિસ્તાનને એક બોધપાઠ શીખવાડ્યો છે. ભારતે બહુ સંતુલિત અને આપણા જે એરફોર્સ છે, આર્મી છે અને ઇવન નેવી કે જે આઈએનએસ વિક્રાંત કરાચી પાસે હતું, તે લોકો આપને યાદ હશે કે 71 વોરમાં ભારતના સોલ્જર્સ, આર્મી ઓફિસર્સ અને સિનિયર જનરલ્સે ઘણી સારી મહત્વની કામગીરી પછી કારગિલમાં પણ. એટલે આપણે આના માટે સૌથી વધારે તો અભિનંદન આપવા હોય તો ભારતના આર્મીને આપી શકીએ કે જેમણે ખૂબ જ સારું, જે કહી શકાય કે બહુ સંતુલિત પગલાં લીધા. કોઈ જે જ્યાં જ્યાં એમણે એટેક કર્યા બધે સક્સેસફુલ એમના એર સ્ટ્રાઇક રહ્યા અને પાકિસ્તાનને જે નુકસાન થયું એ કોઈ આપણે કહી શકીએ કે જે સ્કૂલો છે કે નાગરિકો કે એ લોકોને નુકસાન થયા વગર જે સફળતાપૂર્વક હુમલા થયા અને પાકિસ્તાનનું જે આર્મી ફોરવર્ડ મુવમેન્ટ કરી રહ્યું હતું એ રોકાઈ ગયું. તો એ કહી શકીએ કે એક બહુ મોટી જે કહેવાય કે આપણે આગળ જતા એક ઉપાધિ કે ઇકોનોમિક સિચ્યુએશન અને એમાં તો એક એમાંથી આપણે ઉભરી ગયા છીએ. સાથે સાથે પાકિસ્તાનને એક બોધપાઠ મળ્યો છે અને આજે જે ડિક્લેર કરવામાં છે કે ભવિષ્યમાં કોઈ ટેરરિસ્ટ એક્ટિવિટી થશે તો એને એક્ટિવિટી ઓફ વોર ગણવામાં આવશે. એટલે મારું માનવું છે કે પાકિસ્તાન હવે છમકલા કરવાનું ઓછું કરશે. જ્યારે જ્યારે વોર થઈ છે પછી પાકિસ્તાનમાં તખ્તા પલટા જેવું થયું હોય છે. આપણે જોયું હશે કે યહ્યા ખાન છે કે ઇવન જનરલ મુશરફ છે, એટલે પાકિસ્તાનના જનરલ મુનીર છે એ હવે કેટલા દિવસ રહે છે અથવા તો એમણે જે આ ડાપણનું પગલું લીધું છે કે યુદ્ધ વિરામ કર્યો છે, પાકિસ્તાનમાં જે માર્કો રૂબિયોએ ફોન કર્યા તેમાં એમણે પહેલાં ચીફ ઓફ આર્મી સ્ટાફ પાકિસ્તાનને કર્યો અને આપણા વિદેશ મંત્રીને કર્યો. જેડી વાન્સ આવ્યા, જેડી વાન્સે પણ ફોન કર્યો છે અને સીધી વાતચીત થઈ ગઈ છે. બંને ડીજીએમઓ આજે 5 વાગે, એટલે હવે બાકીના બધા જે એર સ્ટ્રાઇક છે કે જે લશ્કરની મુવમેન્ટ છે એ બધી અટકી જશે. એટલે આ એક કહેવાય કે બહુ સારું પગલું ભરાયું છે, કારણ કે આખા વિશ્વમાં ઇકોનોમિક સિચ્યુએશન બહુ ખરાબ છે અને ટ્રમ્પ માટે એમ કહી શકાય કે ઇઝરાયલ ગાઝા વોર નથી રોકી શક્યા, યુક્રેન વોર નથી રોકી શક્યા, ટેરિફ વોરમાં પણ એમનું કોઈ સાંભળતું નથી. તો એમને 100 દિવસ પત્યા પછી એક પહેલી સફળતા મળશે કે જેને માટે એમણે ભારતનો અને પાકિસ્તાન બંનેનો આભાર માનવો જોઈએ કે અમેરિકાના રેટિંગ જે ઘણા ખૂબ નેગેટિવ છે સારા થશે. યુદ્ધ હંમેશા કોઈ પણ દેશ માટે સારું નથી રહ્યું. એક બહુ ફેમસ પોએમ છે મોહમ્મદ દારવીની કે જ્યારે વોર પતી જતી હોય ત્યારે લીડર્સ સ્ટેન્ડ કરતા હોય છે, પણ ઘરડી મહિલા એમના પુત્રની રાહ જોતી હોય છે, યુવતી એમના પતિની રાહ જોતી હોય છે અને છોકરાઓ એમના હિરોઈક ફાધરની. તેમાં કોણે કોણ પ્રાઇસ પે કરશે? તો આ જે થયું છે ભારત માટે ઘણું સારું છે, પાકિસ્તાન માટે પણ સારું છે કે એમની જે ઇકોનોમિક હાલત છે એ સાવ ભાગી તૂટેલી છે, બલુચિસ્તાનમાં એમને પ્રોબ્લેમ છે. આમ જોવા જઈએ તો આવી પરિસ્થિતિમાં જો જીઓપોલિટિકલ સિચ્યુએશન 71 જેવી હોત તો પાકિસ્તાનના ટુકડા થઈ ગયા હોત. પણ અત્યારે એવું છે કે બીજા બધા યુદ્ધો ચાલી રહ્યા છે અને રશિયા, ચાઇના એક બાજુ છે, અમેરિકાની પરિસ્થિતિ ઘણી સારી નથી કે જે પાકિસ્તાન માટે થોડી સારી જીઓપોલિટિકલ સિચ્યુએશન રહી અને તુર્કી એમને મદદ કરી, એટલે પાકિસ્તાન માટે પણ આ એક સારું છે કે ભવિષ્યમાં એ આવું પગલું નહીં લે, કારણ કે પાકિસ્તાન બેંકરપ્ટ કન્ટ્રી છે. એમણે અત્યાર સુધીમાં આઈએમએફની 24 કે દુનિયામાં સૌથી વધારે ટ્રેન્ચ લીધી હોય, એમને ગઈકાલે $1 બિલિયન મળ્યા 2.2 બિલિયનમાંથી, એટલે કદાચ 25મી ટ્રેન્ડ એમને ટ્રેન્ચ પણ લેવી પડે. તો એ પરિસ્થિતિમાં પાકિસ્તાન કંગાળ હાલતમાંથી બચી ગયું છે. એમની નેતાગીરી કદાચ બચી જાય, પણ એના વિશે આપણે અત્યારે કહી ના શકીએ, 3-4 મહિનામાં એની ખબર પડશે.
પણ કેતનભાઈ, તમે બહુ આઈએમએફની વાત કરી.
અને ભારત માટે ઘણી સારી પરિસ્થિતિ છે, બોર્ડરના બધા.
કેતનભાઈ, ગઈકાલે એક એવા સમાચાર, જ્યારે પેલું સ્ટેટમેન્ટ આવ્યું, આમાં વ્હાઇટ હાઉસના જે સેક્રેટરીના પ્રવક્તા છે, કહ્યું માર્ક રૂબિયો બંને દેશો સાથે સંપર્કમાં છે, બધું જ એમને વાતચીત કરી અને કંઈક થઈ જશે. એના દોઢ કલાકમાં એવા સમાચાર આવે છે કે આઈએમએફે 8,500 કરોડની લોન સેન્કશન કરી પાકિસ્તાન માટે અને આજે સીઝ ફાયર. જીઓપોલિટિકલ સિનારીઓ જે છે, તમે જે વાત કરી કે 100 દિવસ પછી આખરે ટ્રમ્પને સફળતા મળી, જે રશિયા યુક્રેનનું યુદ્ધ નથી રોકાવી શક્યા અથવા ઇઝરાયલમાં જે થઈ રહ્યું છે, આ નિર્ણય પાછળ, આ નિર્ણયને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
એમનો અવાજ નથી આવતો મારે જરાય.
અમેરિકાના નિર્ણય, યસ, અમેરિકાના નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
હવે તમારો અવાજ નથી આવતો.
કેરી ઓન સર, જો મારો અવાજ પહોંચતો હોય તો કન્ટિન્યુ કરી શકો છો.
નહીં, આપનો અવાજ નથી સંભળાતો.
ઓકે સર, કન્ટિન્યુ કરજો, હું તમને કોલ કરી રહ્યો છું, કદાચ ઓડિયો થ્રુ તમને અવાજ સવાલ સંભળાય.
હા,
સવાલ અવાજ પહોંચી રહ્યો છે સાહેબ?
મારો અવાજ આવે છે?
Loud and clear sir.
હા, તમારો અવાજ મને, તમે ક્વેશ્ચન શું પૂછે છે I don't know actually.
Okay sir, પરિસ્થિતિ એ હતી, તમે બસ ઓન એર રહેજો, હું તમને એ સવાલ પણ ફરીથી રિપીટ કરી દઈશ. તમે જે બહુ બહુ મહત્વની વાત કરી કે 100 દિવસ પછી.
હાજી, એ હવે તમે બોલો, હવે સંભળાય છે.
Okay, ગઈકાલે જે સિચ્યુએશન હતી, કદાચ સવાલનો પહેલો અંશ એ જ હતો કે કાલે પહેલા સંકેત આપ્યા તણાવ ઓછો કરવા માટે અમેરિકાએ, ડોનાલ્ડ ટ્રમ્પે, અને એના વિધિન the અવર્સમાં આઈએમએફ 8,500 કરોડની લોન સેન્કશન કરે છે.
Now it is better.
તમે જે જીઓપોલિટિકલ સિનારીઓની વાત કરી કે 100 દિવસમાં પહેલી સફળતા છે, યુક્રેન રશિયા નથી રોકાવી શક્યા ડોનાલ્ડ ટ્રમ્પ, અથવા તો ઇઝરાયલ ગાઝામાં જે થઈ રહ્યું છે, તો જીઓપોલિટિકલ સિનારીઓ પાછળ અત્યારની સ્થિતિએ આજે જો યુદ્ધ વિરામની જ્યારે સહમતિ બનાવવામાં સફળ રહ્યું અમેરિકા, તેની પાછળના ફોરેન ડિપ્લોમેસીમાં અથવા તો જીઓપોલિટિકલ સિનારીઓમાં કારણો કયા કયા હોઈ શકે, મેસેજ શું જઈ રહ્યો છે?
એમાં કારણો બહુ ક્લિયર છે કે એક તો પહેલાં જે મેં કહ્યું કે પાકિસ્તાનની પરિસ્થિતિ કંગાળ છે, બલુચિસ્તાનનો પ્રોબ્લેમ છે.
હા.
આપણે માટે આપણે કહી શકીએ કે જે આઈએમએફની મિટિંગ થઈ તો ટ્રમ્પનું જે સ્ટેટમેન્ટ હતું કે જેડી વાન્સનું સ્ટેટમેન્ટ હતું અથવા G7 countries, આપણે G20 કરી તો બ્રિટન છે, ફ્રાન્સ પાસે આપણે રાફેલ લીધા, બ્રિટન જોડે ટ્રેડ એગ્રીમેન્ટ કર્યો, પણ બધા જ G7 કન્ટ્રીએ પણ આઈએમએફની મિટિંગમાં પાકિસ્તાનને વખોડ્યું નથી.
હમ
એ લોકોએ કહ્યું કે બંને દેશો ડાયલોગ કરે અથવા તો તણાવ ઘટાડે. એ સ્ટેટમેન્ટ ટ્રમ્પે કર્યું છે. એ સ્ટેટમેન્ટ ચાઇનાના ફોરેન મિનિસ્ટર, પણ ચાઇના તો આપણે જાણ એમનું પાકિસ્તાન તરફી કરે બરાબર છે, રશિયાનું કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું.
હમ
એટલે એ પરિસ્થિતિમાં આપણે કહી શકીએ કે જીઓ પોલિટિકલી આપણે જોવા જઈએ તો વિશ્વના કોઈ દેશ બે પરમાણુ શસ્ત્ર ધરાવતા દેશ લડે એવું ના થાય એને માટે તૈયાર હતા.
હમ
બીજી એક વસ્તુ એ છે કે આને માટે બહુ જો મોટું યુદ્ધ થાય એના માટે બહુ મોટી પ્રિપેરેશન હોય, એવું કોઈ પ્રિપેરેશન કોઈ બંને જગ્યાએ હતી નહીં.
હમ
આપને યાદ હશે 71માં માણેક શાહે ઇન્દિરા ગાંધીને કહ્યું હતું કે મેડમ, તમે મને મેચ ડિક્લેર કરો કે હું રિઝાઇન કરું, 6 મહિના લાગશે. એટલે લાગતું હતું કે બહુ મોટું કોઈ યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય એવું લાગતું નહોતું.
હમ
બીજી એક અગત્યની વસ્તુ એ છે કે ઓવરઓલ એમ્યુનેશન દુનિયામાં ક્યાંય છે નહીં.
હમ
યુરોપે યુક્રેનમાં વાપરી કાઢ્યું છે, અમેરિકાએ વાપરી કાઢ્યું છે. તો આ પરિસ્થિતિ અને રશિયા અત્યારે કોઈને સપ્લાય કરી શકે સ્થિતિમાં, તો એ પરિસ્થિતિમાં આપણે પણ સ્પેર પાર્ટ્સ અને એમ્યુનેશન ને બધું જો લાંબુ યુદ્ધ ચાલે તો જોઈએ, ચાઇના અને તુર્કી કદાચ પાકિસ્તાનને સપ્લાય કરી શકે. તો આ પરિસ્થિતિમાં યુદ્ધ બહુ લાંબુ ચાલે એવું દેખાય. પણ એક વસ્તુ આપણે જોઈ શકીએ કે જીઓ પોલિટિકલી ઇન્ડિયાના સપોર્ટમાં કે પાકિસ્તાનને વખોડી કાઢવાની કોઈ G7, America કે બીજા કોઈ કન્ટ્રીએ કર્યું નથી.
હમ
એટલે આપણે હવે આગળ ઉપર એક તો બે વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, આત્મનિર્ભરતા રાખવી જોઈએ, ચાઇના, બાંગ્લાદેશ અને પાકિસ્તાન ત્રણેય હવે હોસ્ટાઇલ કન્ટ્રી છે, એટલે આત્મનિર્ભરતા અને ડિફેન્સની પૂરી પ્રિપેરેશન રાખવી જોઈએ.
હમ
અને ત્રીજી વસ્તુ એ છે કે આપણા જે ડિપ્લોમેટિક એફોર્ટ છે, હવે દુનિયાની જે આખી પરિસ્થિતિ છે બદલાઈ રહી છે કે અમેરિકા રશિયા કોલ્ડ વોર નથી, કે એની પહેલાં બાઇડનના ટાઈમમાં ડેમોક્રેસી વર્સિસ ઓટોક્રેસી, પણ અત્યારે અમેરિકા, રશિયા, ચાઇના એક એમના જુદા જ એમાં છે અને Europe, Japan, Canada, Mexico, Australia એ લોકોની ધ્રુવી છે, પણ એ ચાઇના સાથે સંબંધો સુધારવા માગે છે.
હમ
એટલે આપણા માટે હવે આવતો સમય ઇકોનોમિકલી અને જીઓપોલિટિકલી ચેલેન્જિંગ રહેશે અને એ ચેલેન્જ માટે પ્રેગ્મેટિક, વિઝનરી અને જે યુદ્ધ અત્યારે થયું છે, આ દેશ, આખો દેશ એકતાપૂર્વક જોડાઈ રહ્યો છે, તો એ પરિસ્થિતિ આગળ ઉપર જળવાઈ રહે અને યુદ્ધના ધોરણે આર્થિક પરિસ્થિતિ સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ, ડિફેન્સની પ્રિપેરેશન કરવી જોઈએ, કે જે આપણા માટે એક સારો સંકેત છે કે સુડીનો ઘા સોયથી ગયો.
હમ હમ
તો આ મારું એવું માનવું છે કે ઓવરઓલ જે જીઓપોલિટિકલ સિચ્યુએશન છે એની લીધે જ વોર રોકવી છે, કે જેને લીધે લાંબી વોર કરવા માટે બંને દેશ ઈચ્છતા નહોતા અને સાથે સાથે આખી દુનિયાના મોટાભાગના દેશો કોઈ એવા સપોર્ટમાં નતા આવ્યા કે પાકિસ્તાન એમનું ટેરરિઝમ રોકે.
હમ
તો આપણે વિશ્વમાં હવે આવતા 6 મહિના કે એક વર્ષમાં એવો પ્રયત્ન કરવો જોઈએ કે પાકિસ્તાનની જેમણે જે પગલાં લીધા છે એ ટેરરિઝમ છે અને આઈએમએફ જેવી સંસ્થાઓ એને ફાઇનાન્શિયલી સપોર્ટ કરે કે રીએમ્બર્સ કરે કહી શકીએ, જે ફારૂક અબ્દુલ્લા કહ્યું છે એ બહુ ખોટી વસ્તુ કહેવાય.
હમ હમ
અને એને માટે પ્રયત્નો કે જે આપણે ફોટો આપણને એ જોઈએ છે એના કરતાં વધારે પ્રેક્ટિકલ, પ્રેગ્મેટિક. 71માં 100 કન્ટ્રીએ બાંગ્લાદેશને 3 મહિનામાં રેકોગ્નાઇઝ કર્યું હતું. એ રીતે વિશ્વમાં ગ્લોબલ સાઉથમાં લીડરશીપ આપણી અને આપણા જે સંબંધો છે એ પહેલાં કરતાં વધારે સુદૃઢ હોવા જોઈએ. અને ઇન્ડિયાનો જે 140 કરોડ લોકોમાં જે 14 કરોડનો પરચેસિંગ પાવર છે એને સારી રીતે લિવરેજ કરવો જોઈએ. અને સૌથી છેલ્લે દાખલા તરીકે ઇઝરાયેલે હમાસ પર હુમલો કર્યો તો અમેરિકાને સપોર્ટ કર્યો, અમેરિકાએ બિન લાદેનને પાકિસ્તાનમાં મારી નાખ્યો, તો એ બધા પગલાં વખોડે એવી રીતે ભારત પર પણ જ્યારે આવો થાય ત્યારે વિશ્વના દેશો ફૂલ હાર્ટેડ સપોર્ટ કરે એ રીતની ડિપ્લોમસી કરી અને એવી ભારતે પરિસ્થિતિ અને એ જાતની જે કહેવાય કે આપણી ઇમેજ એ ઊભી કરવી જોઈએ. અને એ ઊભી કરવી એ આપણા આ યુદ્ધ પછીનો સૌથી પહેલો બોધપાઠ છે કે જે આગળ ઉપર આપણા માટે એક બહુ સારી વસ્તુ રહેશે.
સમય સાથે છે ને એ યુદ્ધના રસ્તાઓ બદલાય છે. ડૉક્ટર કેતન શુક્લા, જે રીતે આ ડ્રોનના સતત 3 દિવસથી આપણે હુમલા જોઈ રહ્યા છે, આપણે પણ ટાર્ગેટ કર્યા છે, જવાબી કાર્યવાહી કરી છે.
હાજી,
તમે જે આ આત્મનિર્ભરતાની વાત કરી સંરક્ષણ ક્ષેત્રે, સરકાર ખૂબ વાતો કરી રહી છે અને એમાં ઘણું બધું કામ પણ થઈ રહ્યું છે. તો શું આવનાર સમયમાં અને વર્તમાન સમય હવે સૈનિકે બોર્ડર ક્રોસ કરવાની જરૂર નથી? જે કંઈ પણ આપણે જોઈ લીધું, ડ્રોનથી જ મોટાભાગે યુદ્ધો લડાઈ રહ્યા છે, જે રશિયા યુક્રેનમાં થઈ રહ્યું છે. કદાચ આ સૌથી મોટો એ કોર્નર હશે કોઈ પણ ભારત માટે પણ ખાસ સંરક્ષણની દ્રષ્ટિએ કે ડ્રોન ઉપર વધારે હજુ જે કામ થઈ રહ્યું છે એમાં વધારે કામ થાય આવનાર સમયમાં આ પ્રકારે આતંકીઓને સ્ટ્રાઇક કરવા માટે અથવા તો સીમા પાર જે કંઈ પણ એવી મુવમેન્ટો થઈ રહી છે જે ભારતને ડિસ્ટર્બ કરી રહી છે.
આપની વાત એકદમ સાચી છે. અત્યારે જે યુક્રેન રશિયા વોર થઈ રહી છે, તો શરૂઆતમાં તો યુક્રેન થોડું પાછળ પડ્યું હતું, પણ અત્યારે તમે જોશો તો રશિયાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. એમના 10 લાખ સોલ્જર મરી ગયા છે, 10,000 ટેન્કો એમની ડિસ્ટ્રોય કરી છે. તો યુક્રેન પાસે સોલ્જર ઘણા ઓછા છે, પણ તમને આશ્ચર્ય થશે કે એ લોકો 25 લાખ ડ્રોન આ વર્ષે પ્રોડ્યુસ કરશે અને નેક્સ્ટ યર 45 લાખ. એટલે જે યુદ્ધ લડાઈ રહ્યું છે એમાં મોટા ભાગનું જે છે સર્વેલન્સ ડ્રોન, એટેકિંગ ડ્રોન અને મ્યુનિશન સાથે ડ્રોન. એટલે જે આખા એના તમે જો યદિ વિઝ્યુઅલ જોશો તો સોલ્જર ઓછા છે, પણ ડ્રોનને લીધે રશિયાને અટકાવી રાખ્યું છે. રશિયાની અંદર બેઓગ્રાડમાં એ ઘૂસી ગયા, કુર્સ્કમાં એ લોકોએ ઘૂસ્યા, પાછા આવ્યા અને અત્યારે રશિયા ફ્રન્ટલાઇન પર રશિયાને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. એટલે ભવિષ્યના જે યુદ્ધ થશે એમાં ડ્રોન બહુ મહત્વનો ભાગ ભજશે. ઇવન પ્લેન એમની બી મહત્તા ઓછી થઈ જશે, સૈનિકોની જરૂર ઓછી પડશે. પણ એક જે સ્ટાન્ડર્ડ કહેવાય છે કે without foot on soldier you can not win the war, એ વાત સાચી છે. પણ સૈનિકો પહેલા કરતા જે 3:1નો રેશિયો કહેવાય છે કે સ્ટાન્ડર્ડ મિલિટરીમાં રશિયા અમેરિકામાં, એ અત્યારે રશિયા રોજના હજારો સૈનિક મોકલીને એટેક કરે છે, પણ એ એમને 1 કિલોમીટર જાય તો એમને 5થી 6 હજાર સૈનિકો ગુમાવે છે. એટલે આગળ ઉપર ઇન્ડિયાએ ડ્રોન પ્રોડક્શનમાં આત્મનિર્ભરતા અને જે બીજા લેટેસ્ટ મિસાઇલ ટેકનોલોજી છે, સેટેલાઇટ ટેકનોલોજી છે, એટલે હવેના જે યુદ્ધ થશે એ વધારે પડતા આપણે કહી શકીએ કે ટેકનોલોજી એઆઈ બેઝ અને એ માટે જે મેન પાવર પ્રોડક્શન અને એનું જે અત્યારે તુર્કી એમાં ઘણું આગળ છે, ઈરાન પણ છે, યુક્રેન છે, અમેરિકા તો છે જ. એટલે આખી જે આર્મીમાં જે રિસ્ટ્રક્ચરિંગ કરવું પડશે. એટલે આ જે એક બોધપાઠ એ પણ છે કે ડ્રોન એ આમાં ભારત પાકિસ્તાનમાં એટલો બધો મહત્વનો ભાગ નથી ભજ્યો, પણ યુક્રેન વોરની અંદર ડ્રોનને લીધે એક દુનિયાનું સૌથી નંબર 2 શક્તિશાળી 3 વર્ષથી 17% લેન્ડથી આગળ જઈ ન શક્યા અને હવે એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે એ લોકોને યુક્રેનમાંથી પણ પાછા ખસવું પડશે. એટલે આ બધી જે વસ્તુઓ છે એ આપણે જેમ બને એમ જલ્દી એનું પ્રોડક્શન ઇન્ડિયામાં કરવું જોઈએ, કારણ કે ભારતનું એક છે કે આપણો ડિફેન્સ બેઝ ઘણો પાવરફુલ છે, આપણા પબ્લિક સેક્ટર ઘણા સારા છે, આપણા ડિફેન્સ ઓર્ડિનન્સ ફેક્ટરી ઘણી સારી છે, પણ એક દુર્ભાગ્ય છે કે આપણે આપણા દેશમાં જ એ બધી વસ્તુઓ બનાવવાની જે સ્પીડ હોવી જોઈએ, રિસર્ચ હોવું જોઈએ, ડીઆરડીઓ કે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, એની અંદર જે ખર્ચો કરવો જોઈએ, એ મારું માનવું છે કે એમાં બીજી બધી વિંગો કરતાં હવે એની અંદર ડિફેન્સ બજેટ વધારીને, જ્યારે આપણે ત્રણ ફ્રન્ટ ઉપર પ્રોબ્લેમ હોય તો આ જેમ બને એમ જલ્દી, યુક્રેન જેવો દેશ કે જે યુદ્ધ લડતો હતો એમણે પણ આટલી સારી ડિફેન્સ ફેસિલિટીઝ કરી, તો આપણે એ કરી શકીએ અને એ કરવી જોઈએ. એટલે આપની વાત એકદમ સાચી છે કે આવતા યુદ્ધમાં ડ્રોન, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સેટેલાઇટ મિસાઇલ્સ એ વધારે મહત્વનો ભાગ ભજશે બીજી બધી વસ્તુઓ કરતા.
ઓકે, કેતનભાઈ, આપ જોડાયેલા રહેશો. આપણી સાથે કર્નલ અમૃતલાલ મકવાણા પણ જોડાઈ ગયા છે. સાહેબ, સ્વાગત છે આપનું. જે આજ બપોર સુધી પરિસ્થિતિ હતી, આજ અચાનકથી ડોનાલ્ડ ટ્રમ્પ ટ્વીટ કરે છે, રૂબિયોનું ટ્વીટ આવે છે અને બંને દેશ એમ કહેવાય છે કે સહમત થાય છે યુદ્ધ વિરામ માટે ઇમિડિયેટ ઇફેક્ટથી 5 વાગ્યાની જે વાત કરવામાં આવી છે અને ભારતે કહ્યું છે કે પોતાની શરતો પર યુદ્ધ વિરામની સહમતિ દર્શાવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ આ પૂરી મુવમેન્ટને જે 4 દિવસથી ચાલી રહ્યું છે અને બાદમાં નિર્ણય આવ્યો?
ઓપરેશન સિંદૂર કર્યા પછી આજે 4 દિવસ પછી જે પ્રમાણે અચાનક જેમ વાતાવરણમાં પલટો આવે તે જ રીતે બંને દેશોના જે તણાવ છે એટલી સ્થિતિ પર પહોંચી ગયેલા અને આપણે આ એક જે કાર્ય કરી રહ્યા હતા તે ઝીરો ટોલરન્સથી ત્રાસવાદ ઉપર કે ત્રાસવાદનો ખાત્મો થવો જોઈએ. ભારતમાં જ નહીં, દુનિયાના કોઈ પણ દેશોમાં અગર ત્રાસવાદ હોય તો એનો ખાત્મો થવો જોઈએ અને ત્રાસવાદને ખતમ કરવા માટે ભારત કોઈ પણ દેશને સમર્થન આપવા માટે તૈયાર છે. તે જ રીતે વિશ્વના દેશોએ આપણે ઊભા રહીને, ખડે પગે ઊભા રહીને આપણે સમર્થન આપેલું, જેના કારણે આજે વિન વિન સિચ્યુએશન કહી શકાય કે ભારતની એક કૂટનીતિક જીત થઈ છે અને દુનિયાને એક સંદેશ ગયો છે કે ભારત એક એવો દેશ છે કે ઘરમાં ઘૂસીને ઉગ્રવાદીઓને મારી શકે, કે જેટલા ઉગ્રવાદીઓના આકા હતા એ તમામે તમામ 100, 150થી 200 ઉગ્રવાદીઓને એના ઘરમાં ઘૂસીને માર્યા છે અને વિદેશમાં હશે તો પણ મારીશું, કારણ કે ત્રાસવાદ એ એક એક્ટ ઓફ વોર છે કે તમે એક દેશમાંથી બીજા દેશના નિર્દોષ નાગરિકોની હત્યા કરો અને નિર્દોષ નાગરિકોને રંજાડો, તકલીફ આપો, પરેશાન કરો, તો એ એક્ટ ઓફ વોરના કારણમાં આવીને એક્ટ ઓફ વોરમાં ભારત કોઈ પણ દેશમાં જઈને એનો ખાત્મો કરી શકે છે એવું યુદ્ધના નિયમો પ્રમાણે કહી શકાય. એટલા માટે આ ભારતની એક સૌથી મોટામાં મોટી જીત કહી શકાય. અને ભારતે પોતાનું જે મિશન છે, મિશન ઓપરેશન સિંદૂર, કે હમણાં તાજેતરમાં બનેલો જે બનાવ ઘટના પ્રમાણે આ એક અદ્ભુત ભારત માટે સૌથી મોટામાં મોટી જીત કહી શકાય. અને ભારત આજે દેશોમાં સર્વોપરી અને દરેક જગ્યાએ ભારતનો દાખલો આપવામાં આવશે અને દરેક દુનિયાના દેશો પણ એ જ વિચાર કરશે કે કોઈ બી કન્ટ્રી એકબીજા કન્ટ્રી ઉપર ઉગ્રવાદ ને લીધે જો પરેશાન કરશે તો એના ઘરમાં ઘૂસીને મારવા માટેનો પ્રયાસ કરશે અને એ પ્રકારનું કાર્ય હશે તો એને દુનિયાના દેશો પણ સપોર્ટ કરવા માટે બિલકુલ તૈયાર છે. પણ જાબાજ, હું તો કહીશ કે આ જ્યારે સંભવ બની શકે કે જ્યારે તમારું સ્ટ્રોંગ નેતૃત્વ હોય, રાજકીય ઈચ્છાશક્તિ હોય અને વિદેશ નીતિ તમારી સારી હોય, સેનાનું મનોબળ ઊંચું હોય અને આર્મી, નેવી, એરફોર્સનું તાલમેલ હોય એક સાથે, ત્યારે આવા મિશન પાર પાડી શકાય છે. કે આજની તારીખમાં છેલ્લા 4 દિવસથી લગાતાર જે ઉચ્ચ તણાવની પરિસ્થિતિ, યુદ્ધ જેવી પરિસ્થિતિની અંદર આજે ભારતે ભારતના એક પણ નાગરિકનું નુકસાન થયા વગર, એક પણ એરિયાની અંદર નુકસાન થયા વગર આપણી પાસે આધુનિક મિસાઇલ, એ પણ દુનિયાને મેસેજ ગયો છે કે ભારત પાસે આજે S-400 missile છે, ભારત પાસે આજે બરાક મિસાઇલ છે, ભારત પાસે આજે ડિફેન્સ સિસ્ટમ આકાશ છે.
જી
તો આવી વિવિધ જાતની સ્વદેશી જે આપણી પાસે ડિફેન્સ સિસ્ટમ છે, જેના કારણે આજે પાકિસ્તાનની એક પણ ના ચાલી. જે આધુનિકમાં આધુનિક ડ્રોન, જે એમ કહી શકાય કે એમણે તુર્કી પાસેથી મંગાવીને ભારત ઉપર કમસે કમ 500 થી 1000 જેટલા ડ્રોનો મોકલવામાં આવ્યા, પણ તમામે તમામ ડ્રોનને આપણે નાકામ કર્યા છે.
જી
એની પાછળનું કારણ એ જ છે કે આપણી 24/7 365 days army, navy, air force on alert, on war situation. તો સેલ્યુટ છે ઇન્ડિયન આર્મીને, સેલ્યુટ છે ઇન્ડિયન નેવીને, સેલ્યુટ છે ઇન્ડિયન એરફોર્સને, સેલ્યુટ છે ઈચ્છાશક્તિ, રાજકીય ઈચ્છાશક્તિને, સેલ્યુટ છે નરેન્દ્ર મોદી સરકારને કે જેમણે ઈચ્છાશક્તિ જાગૃત કરી અને આર્મી, નેવી, એરફોર્સને છૂટ આપી ત્યારે આ સંભવ થયું છે.
જી
અને સેલ્યુટ છે ડોનાલ્ડ ટ્રમ્પને, જેને મધ્યસ્થતા કરી અને બંને દેશોને સહમતિ સુધી લાવ્યા છે કે હવે સિઝફાયર કરો, લડાઈથી કોઈનું કલ્યાણ થવાનું નથી.
રાઈટ રાઈટ
ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પણ દરેક દેશને આ જ મેસેજ આપે છે કે લડાઈ એ આખરી છેલ્લામાં છેલ્લો ઓપ્શન છે, એનાથી તમારું કોઈ સોલ્યુશન આવવા નથી.
રાઈટ. અને બહુ સારી વાત કરી કે જે જે ભાષામાં જવાબ જે અવચંડાઈ જાય છે એ ભાષામાં જવાબ પણ મળે છે. પણ કેતનભાઈ, એક સૌથી મોટી વાત એ પણ છે, આપણા દેશમાં છે ને મૂર્તિઓ આકાશ આંબે છે અને સામે એ જ રીતે એક્ઝેક્ટ ઓપોઝિટ પત્રકારત્વ, મીડિયા જે અમારી બ્રિગેડ છે તેની વિશ્વસનીયતા પાતાળમાં જતી જાય છે. ભલે એક્ટ ઓફ વોરની આપણે વાત કરતા હોય, મેઇનસ્ટ્રીમ મીડિયાએ તો ઇસ્લામાબાદ ઉપર કબજો કરાવી દીધો હતો. તો દરેક યુદ્ધ કોઈને કોઈ રીતે એક શીખ આપે છે, દેશના નાગરિકે કઈ રીતે વર્તવું, સરકારોએ કઈ રીતે વર્તવું, નેતાઓએ કઈ રીતે વર્તવું. કેમ કે આપણી આર્મ્સ ફોર્સિસ છે, આપણે જાણીએ છીએ કે કેટલી વિપરીત પરિસ્થિતિઓમાં તેમના પરિવારજનો દેશ માટે જ્યારે એ જીવ હથેળીમાં રાખીને આ તમામ પરિસ્થિતિઓમાં દેશની સરહદોને સુરક્ષિત કરે છે અને સામે જે જવાબદારી આપણે નિભાવવાની હોય છે, કદાચ ઓવરઓલ ઇન્ડિયન મીડિયાને પણ બહુ એક સ્ટ્રિક્ટ મેસેજ જે કંઈ પણ 3-4 દિવસથી આપણે જોઈ રહ્યા છીએ, આમાં અમે જરા પણ સંકોચ નહીં કરીએ, ઓનેસ્ટીથી કહેવું પડશે.
આપની વાત એકદમ સાચી છે. જે મીડિયાએ રોલ પ્લે કર્યો છે એ મેં હું યુગોસ્લાવિયામાં જ્યારે વોર ચાલતી ત્યારે ત્યાં આગળ હતો.
હવે હું સંદેશ સાથે જોડાઈ જાઉં.
હા,
જી, કેરી ઓન કેતનભાઈ.
હેલો. હા, તો એ જે છે એમાં એક વસ્તુ છે કે મેં યુગોસ્લાવિયામાં જોયું છે, ઇઝરાયલમાં તમે જોશો તો મીડિયાએ કરાચી પર કબજો કરી દીધો, એ કર્યું, એટલે એમણે ઘણું નુકસાન કર્યું છે, એક હાઈપ બહુ મોટો ઊભો કરી દીધો.
હમ
બીજી વસ્તુ એ છે કે જે મીડિયામાં તો એક્સપર્ટ આવતા હોય છે, ડિપ્લોમેટિક, ડિફેન્સ ને એ બધા, તો જે મેચ્યોરિટી લેવલ હોવું જોઈએ કે એમાં એક પ્રેગ્મેટિક શું છે, શું પરિસ્થિતિ છે, શું આપણે મેળવ્યું અને શું એમાંથી બોધપાઠ લેવાનો છે, તો એ જે ડેપ્થ હોય છે એ હવે જોવા મળતી નથી પહેલાં જેવી.
હમ હમ
એટલે આપણે એમાંથી એક વસ્તુ એ કહી શકીએ કે મીડિયાએ જેને કહેવાય ને કે એક એડ્રિનાલિન પર મીડિયા ચાલતું હતું, સ્ટીરોઇડ ઉપર, અને આખું એક ફેક ન્યૂઝનું આખું એક જે ફોગ ઊભું કર્યું હતું, તો એ જે ઉન્માદ ઊભો થતો હોય છે એને લીધે બે વસ્તુ થતી હોય છે.
હમ
એક તો જો સૌથી અગત્યની વસ્તુ છે કે આમાં 142 43 કરોડ લોકો બધા દેશમાં પાછળ હતા પ્રધાનમંત્રીની, અને એચીવ આપણે કર્યું એ હવે આગળ જતા સ્વોટ એનાલિસિસ થશે અમુક હિસ્ટ્રીમાં. પણ એક વસ્તુ આમાં જોવા મળી કે દેશના લોકો, બોર્ડર ઉપરના લોકો, આર્મી, એરફોર્સ અને નેવી, એમનું મોરલ અને એમના કુટુંબીજનો, એને માટે આપણને કાયમ ગર્વ રહ્યો છે. 71ની વોરમાં પણ આપણે જોયું હતું કે 1 કરોડ પાકિસ્તાનીઓને આપણે જે કહેવાય કે જનરલ નિયાજીએ જે શરણાગતિ સ્વીકારી એક, અને 1 કરોડ બાંગ્લાદેશને આપણે 3 મહિનામાં પાછા મોકલ્યા અને આખા લશ્કરે શરણાગતિ સ્વીકારી. તો એ વસ્તુ છે કે ભારતના જે આર્મી છે, એરફોર્સ છે, નેવી છે, એમના જે કુટુંબીજનો છે, વર્ષોની ટ્રેડિશન છે, જનરેશનની ટ્રેડિશન છે, અને લોકો છે, લોકો કાયમ બોર્ડરના અત્યારે જે પંજાબના છે એના તમે વિડીયો જોશો તો 3 બાજુ પાકિસ્તાનથી ઘેરેલા ગામમાં પણ લોકો શાંતિથી બેઠા છે, ખેડૂતો વાતચીત કરે છે. એટલે જે જજ્બો છે એ ઇન્ડિયામાં, લોકોની હિંમત છે, બધું જ છે. પણ એક વસ્તુ છે કે ભવિષ્યમાં આમાંથી જે બોધપાઠ મળે એને આપણે શીખવા જોઈએ. ટ્રમ્પે સંધિ કરાઈ એ બહુ મોટી વસ્તુ છે એવું માનવાની કોઈ જરૂર નથી, કારણ કે આ જે સંધિ થઈ છે એ આપણા લશ્કરના જવાનોની હિંમત અને ઇન્ડિયાના જે લોકો છે એમની એક જે કહેવાય કે સંકલ્પ શક્તિને લીધે થઈ છે. ક્યારેય ભારતે કોઈની મધ્યસ્થી કે કોઈના કહેવાથી સંધિ કરી નથી, ચાહે રશિયા 71 વરમાં હોય કે 62 વરમાં કેનેડી હોય કે 65 વરમાં રશિયા અને અમેરિકા હોય. એટલે આપણે એની ક્રેડિટ આપવી જોઈએ તો ભારતની રાજકીય નેતાગીરી, આર્મ ફોર્સિસ અને લોકોને આપવી જોઈએ.
ટ્રમ્પને હું માનું છું કે એમના જેવા પ્રેસિડેન્ટ દુનિયાની ઇતિહાસમાં થયા નહીં હોય અને થશે નહીં. એમની ટેરિફ વોર છે, એમની રશિયા યુક્રેન વોર છે, ક્યાંય કોઈ એવું થયું નથી. એટલે એક જે ક્રેડિટ મળી છે, આપણે એમને ક્રેડિટ આપવી જોઈએ. પણ જેડી વાન્સે ફોન કરે છે તો પછી ટ્રમ્પે ફોન કરવો જોઈતો હતો. એટલે આ મારું એવું માનવું છે કે જે થયું છે એ ઘણું સારું છે અને આપણે એમાં જે કહેવાય કે આશા રાખીએ કે હવે આમાંથી ભારત એક નવી સંકલ્પ શક્તિ સાથે સુપર પાવર બનવા માટે તરફ આગળ વધશે, કે જેમાં દેશના બધા લોકોનો સાથ હશે, અને એના માટે આપણા આર્મ ફોર્સિસ અને લોકોને હું અભિનંદન આપું છું.
ઓકે, બહુ સારી વાત કરી સાહેબ. 5-10 મિનિટ માટે આપ જસ્ટ કન્ટિન્યુ કરજો, કેમ કે આપણે બલુચિસ્તાન અને પીઓકે ઉપર પણ એક તમારો ટેક લેવો છે આ પરિસ્થિતિ પછી. એક નાનકડા બ્રેક માટે રોકાઈશું. બ્રેક બાદ આજે પરિસ્થિતિઓ બનેલી છે, અપડેટ પર નજર યથાવત.